કચ્છ જિલ્લામાં દિવસ ઉગતાની સાથે જ જૂની અદાવતનું મન દુઃખ રાખી અને મારામારીના બનાવોમાં દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો છે, તેવામાં ફરી પાછો એક આ જ પ્રકારનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભુજ શહેરના જ્યુબિલી સર્કલ પાસે આ બનાવ બનવા પામ્યો હતો, જેમાં ઈજા પામનાર સમા આસેમ સાલેમ અહમદ, કે જે ભુજનો જૂની બકાલી કોલોની જૂની બકાલી કોલોનીનો રહેવાસી છે, તે ઈજા પામનાર વ્યક્તિ સાથે અમારા કરછ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે એક વ્યક્તિ સાથે મારી જૂની અદાવત હતી અને તેને પતાવટ કરવા માટે પોતાને જ્યુબિલી સર્કલ પાસે બોલાવ્યા હતા અને પહેલા ફોનમાં પણ ધાકધમકી આપી હતી અને હાલ ત્યાં જ્યુબિલી આવી અને પતાવટ કરવાની વાત હતી ત્યારે આઠ વ્યક્તિઓ આવ્યા હતા અને તેમના દ્વારા લાકડી તેમજ ધોકા જેવા હથિયારો વડે માથા પર હુમલો કરવામાં આવ્યો હતો અને આઠ વ્યક્તિ હતા, સામે એક જ વ્યક્તિ હતો અને આ વ્યક્તિને માર અને ઈજા પામનાર સમા આસેમને માર મારતા તેઓ બેભાન અવસ્થામાં ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા. આઠ વ્યક્તિના ટોળાએ સમા આસિમ પર હુમલો કર્યો અને તેઓ બેભાન અવસ્થામાં પહોંચી ગયા હતા અને બેભાન અવસ્થામાં તેઓને તેમના ભાઈ દ્વારા ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હાલ આ અંગે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે પણ ત્રણ આરોપીને દબોચી લઈ તેઓને હાલ જેલ હવાલે કર્યા છે. ત્યારે આ અંગેની આગળની કાર્યવાહી પોલીસ ચલાવી રહી છે.
ને અમારી જૂની અદાવત હતી પહેલે. મારી નિલેશ કરીને હું બેંકમાં ગયો હતો, એયુ બેંકમાં, ત્યારે અમારી બોલાચાલી થઈ હતી. પછી અ, કાલના દિવસે બોલાચાલી થઈ અમારી. પછી એને પતાવટ માટે બોલાવ્યો હતો મને.
ક્યાં આગળ બોલાવ્યો?
જુબલી ગ્રાઉન્ડમાં.
ત્યાર
આ જુબલી પહેલે આ ગાડીમાં એકલો આવીને બેઠો, પછી આના પાછળ ચાર પાંચ જણા બીજા આવી ગયા, પછી મને માર માર્યો. હા, એકને એકનું નામ નિલેશ ગઢવી છે, એકનું નામ શ્યામ ગઢવી છે. હાઉસિંગ ફાઇનાન્સમાં કામ કરે છે નિલેશ ગઢવી.
એટલે તમારી
અમારી મેટર હતી જૂની અને આ માથામાં આવ્યો છે ને આ સાઈડ પર છે.
હા.
એની જો આ
તમારી પોલીસ પાસે શું માંગણી?
પોલીસમાં મને ન્યાય મળે એ.
સમા ઇશરાક સાલેમ અહમદ, આસેમ સાલેમ અહમદ અ, સામાનો ભાઈ. ગઈકાલે રાત્રે જુબિલી ઉપર બનાવ બન્યો હતો, જેમાં મારો ભાઈ ત્યાં અ, હાજર રહેલા લુખા તત્વો સાથે મારામારી થઈ હતી એની, અને એ પાછો લુખા તત્વોએ ધમકી પણ દીધેલી છે કે અમે તને જાનથી મારી નાખશું. અને તે વખતે મારો ભાઈ ઉંયાથી મને ફોન કરીને મને બોલાવ્યો અને ત્યાંથી હું એને તેડી અને હોસ્પિટલ પહોંચાડ્યો છે. મેં એને હોસ્પિટલમાં અ, તાત્કાલિક સારવાર મે- સારવાર પેટે રખાયો અને તાત્કાલિક ફરિયાદ કરાવી. ફરિયાદનો પણ સંપૂર્ણપણે અમને અ, નિવેદન મળ્યું છે, જેમ કે બરાબર બધી કાર્યવાહી હાલી રહી છે અત્યાર સુધી.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.